તો હાલો મિત્રો, જંગલની મોજ મારવા હાલો જયેશ મંદિરે જઈએ.
હાલો હાલો મિત્રો, સીતારામને જય શ્રી કૃષ્ણ. આજ નવી જગ્યાએ મંદિરની સફર કરવા જઈએ તો તમે બધા કન્ટિન્યુ રીજો. હું, ભાઈ ને મમ્મી ત્રણેય સફર કરે આવીએ આજ નવી જગ્યાએ. નવી જગ્યાએ તમને દેખાડીએ તો તમે પણ અમારી સાથે શેર કરવા આવજો, તો કન્ટિન્યુ રીજો બધાય.
તો હાલો તમે અમારા ભેરા સાથે.
હાલો મિત્રો, આ છે ખોડિયારમાન મંદિર. એમ પૂગે ગયા, જોઈ શકો છો સીડીયું બહુ ઊંચે છે મંદિર, તમે જોઈ શકો છો બધાય મિત્રો. ને આ આખું બગીચો છે, બધી સાઈડ બગીચો. ને આ ખોડિયારમાનું મંદિર છે, ત્યાં આપણી ઉપર દર્શન કરે. ને ખોડિયારમાં બધાની આશીષ આપજો. ને એ ઉપર આ સીડીયું છે, એટલી પગથિયા ચડીએ આપણી. તો હાલો તમે પણ અમારા સાથે. મમ્મી હે યાર યાર આપણે પગથિયા ચડતા ચડતા ઉપર જાય માતાજીના દર્શન કરવા. કારણ તો બહુ તડકો છે, તો અમે તડકા ધૂમના આવ્યા છે. તો માના કામ હોય તારે જવાય જો કે ખોડિયારમાં મંદિર બહુ ઊંચું છે, તમે જોઈ શકો છો. તડકો જ છે ફૂલ. અહીંથી નીચેનો નજારો જોઈ શકો છો મિત્રો કે કેવો સુંદર આવી રહ્યો છે. ચારે ઓર બગીચો જ છે ને વચમાં પગથિયા છે. માતાજી ખોડિયારમાં ડુંગર ઉપર મંદિર છે, ત્યાં અમે ત્યાં જ આવે ગા, હું, મમ્મી ને ભાઈ. તો તમને પણ દેખાડીને દર્શન કરાવી. હટાણે બે વાગ્યા બપોરના, તો તમે ચાલો મારી સાથે. આ તો જો કે ઓછા પગથિયા હે, ગિરનારમાં તા નવ હજાર નવસો નવ્વાણું પગથિયા હે. ન્યાય અમે ગાતા એક દી બહુ મજા આવી હતી.
એક નજારો તમે નીચેનો જોઈ શકો છો. મમ્મીન ભાઈ આવે હટાણે, તો આગળનું દેખાડી, કન્ટિન્યુ રીજો.
પાંચ
તો જો મિત્રો, તમે જોઈ શકો છો કે ઢેબા હે ને આગળ ગેટા બકરા વાળા આવે છે.
ઘેટા બકરા ઘેટા બકરા પાસે ઊભી રાખા.
ગેટા બકરા વાળા હે, જો બકરા હે, બકરા હે, આજે ચરવા આવ્યા.
હા, થોડાક છે કામ.
થોડાક હે જ, બહુ ને
ઉતાર લે, મારા ઉતાર લે ને પાછળ.
બકરા વાળા હે જ સરે હે. આ બકરા ઈ ચરે હે જો મિત્રો.
પાછું પાસે થાય છે.
ને બસ લૂતા જો કેવું અસલ હે.
હાલે તું મારો વિડીયો ઉતાર.
ઉપર ચડી ગયા આપણી ખોડિયાર મંદિરે. આ કુડસ્યું હે બેહવાની મિત્રો. ને જો વા ગાયું હે, નજારો જ કંઈક ઓર હે. ને આ મમ્મી ભાઈ આવે છે.
હા, હવે આમ જો
હે આપણી મંદિરે જાસુ.
પડી ગયો. તો જોઈ શકો મિત્રો, તો
એ વાલો મંદિરે જઈએ.
અહીંયા જ આપણે બેસ
અહીંથી નજારો તમે જોઈ શકો છો મિત્રો.
નીચે નજારો અહીંથી. આપણે ગુરુદત્ત ભગવાનનો અખંડ ધૂણો છે, એનું દર્શન કરી લઈએ મિત્રો.
હા, અખંડ ધૂણાનું દર્શન કરી લઈએ મિત્રો. તમે કરી લીધો ગુરુદત્ત ભગવાનના એ ધૂણા પ્રગટ
અખંડ દીવો બરે હે રોજે રોજ.
ના ધૂણો હે અખંડ.
મમ્મી દર્શન કરી લે હે.
દર્શન કરી લીધા, તમે મિત્રો કરી લીધો દર્શન.
આ તો બહુ મજા આવે.
સકલા બોલે ઉપર અંદર.
બહુ મસ્ત જગ્યા છે. ગુરુદત્તની મરજી હે, એનો હુકમ હે ત્યારે આવવાનું હે અમારાથી.
હા, કેદી આમ કરતા હતા.
હા, કેદીનું આવવાનું તો કરતા હતા. તમે દર્શન કરી લીજો બધા અખંડ ધૂણાના.
જય ગુરુદત્ત.
શેકલા બોલે જો.
પછી હું
તમે દર્શન કરી લીજો બધા મિત્રો ખોડિયાર માતાજીના.
તો ખોડિયારમાં મન
જંગલ માતા આવે ગામ પર.
તમે જોઈ શકો છો કે મમ્મીનું ખોડિયાર મંદિરે આવે ગયા, દર્શન કરી લીજો. આવી છે
મિત્રો, હાલો ખોડિયાર માતાજીના દર્શન કરી લ્યો. જરા છે મિત્રો, અમે દર્શન કરી લીધા ને તમે કન્ટિન્યુ રીજો માતાજીના દર્શન.
બપોરે બે વાગે આવ્યા, માતાજીનો હુકમ હે તાર. ને વા મગર હે જે દેખાડી દીધે, તમે બધા દર્શન કરો શકો.
પ્રસાદ
ના ના પછી લેજે ઘર દેખીને
તો ખોડિયારમાંના મંદિરે માતાજીનો હુકમ હે તે અમે આવી ગયા મિત્રો. તમે દર્શન કરી લેજો. માતાજી અહીંયા બેઠા હે.
તો દર્શન કરી લીધા આપણી.
ચકલિયું ડુંગર ને બહુ મસ્ત હે અહીંયા.
અહીંયા ગણપતિજી હે ને વા હનુમાન દાદા હે, હનુમાન દાદા હે, જોઈ શકો છો. હે બજરંગબલી હનુમાનજી સાથે રીચો. ને આ ગણપતિજી હે,
પ્રસાદ લઈ લ્યો મિત્રો. હાલો તો હું પણ જરીક ઘરનું જરીક માતાજી કરું.
તો ખોડિયારમાંના મંદિરે આપણે આવી ગયા, દર્શન કરી લીધા. મા સૌની ઈચ્છા પૂરી કરે ને વિડીયો છેક સુધી જોજો, કન્ટિન્યુ રહેજો. આ માતાજીના દર્શન તમે નહીં કર્યા હોય, ડુંગર ઉપર બેઠા અખંડ જ્યોત વર્ષોથી ચાલુ છે, માતાજી બેઠા તે દીની.
ડુંગર ઉપર હે.
તો
આ હે ખોડિયારમાં.
રૂમાલ
રૂમાલ છે તો હે લે બોલો નવ ગ્રહ મંદિર પછી
એવા આગળ જાય હું તમને દર્શન કરાવું.
તો હું અહીંયા પાછો ઉતારું.
અહીંથી નજારો તમે જોઈ શકો છો. આમ હે તો આ ભોળાનાથ ને શિવ શક્તિ.
ચાલો.
તો ખોડિયારમાં દર્શન મસ્ત મજાના થઈ ગયા મિત્રો આપણી અહીંયા. ને હે ને હવે આપણે જઈએ અહીંયા આગળ બીજું મંદિર છે, અહીંયા બાજુમાં જ છે, અહીંયા નવગ્રહનું.
હમ
આપણે જોર ઉપર હેઠે ખેતર બેઠો
કાજલ સંપલ કાઢ.
તો આપણી દર્શન કરી લઈએ. ટાણે અહીંયાથી ચંપલ ને બૂટ મજા કાઢી લઈએ. તો કન્ટિન્યુ રીજો. હાલો ટાણે તો
હમ
હનુમાનજીનું હે મિત્રો, દર્શન કરી લીજો.
તો નો ખાય કાજલ, એટલે દર્શન કરે શકીએ.
ગણપતિજી હે અહીંયા ને ઉપર અંદર દત્ત ભગવાન હે.
હું મમ્મી અહીં બેઠી, ભાઈ અંદર ફોટા ઉતારે. તો અહીં મનાય હે તો એ તમારા હાટું મિત્રો અમે ઉતાર્યા. તમને દર્શન કરવાની ફોટોગ્રાફી સખત મનાઈ લખેલ છે. તો એમ મેં કીધું અહીંયા એટલે પલ્લે આવ્યા તો બધા મિત્રોને દર્શન કરાવી દઈએ. ને કામ આ તારું કહેવાનું હે, તડકો કેવો તડકો મારે નાખે એવો હે, પણ અમને પછી ટાઈમ ન જોડે. ત્યાં પરિયાણ બધું કામ કરે ને પરિયાણ કરી લીધું ત્યાં તે જવું હોય માતાજી દયાથી તો પૂગે એવા અમે ડુંગર ઉપરમાં ખોડિયાર માતાજીનું મંદિર હે. હાથે બીનું ફેમસ બાવન શક્તિપીઠનું અંદર હે, એ તમને દર્શન કરાવી દઉં. તો છેઠ સુધી જોજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બધા મિત્રો. એવું બધી કંઈક છે ને હદ ગરમી હે, આગળ હિસકાઈ હે, ન્યાય તો ફોટા પાડી લીધી. તો કન્ટિન્યુ રહીજો. તો મિત્રો આ છે હિંચકા ને હું હે ને હિસકે હિસકા ટાણે મંદિર હિસકા હે જીનકા છોકરા. હું જો કે ઝીણકી જ છે તે હિસકે હિસકેલા આ સાથે કીધું એ હું હિંચકે હિંચકે લીએ તમારે હિસકવા આવવું હોય તો હાલો અહીંયા ખોડિયારમાં મંદિર. આ હે આપણે બહુ ઉપર હે, ડુંગર ઉપર ખોડિયારમાં મંદિર બહુ સેટે હે. તમને પર સફર કરાવી દઈએ. તો ચાલો હિંચકો હિંચકવા મારા ભેગા. મિત્રો અહીં જોઈ શકો છો કેવો પવન હે, તડકો તા જો બહુ હે ને આ હિસકા હે. તો હાલો હું હિસકે હિસકા તડકાની હિસકે હિસકા પણ બહુ મજા આવે. ચાલો હિંચકે હિચકવા આપણે મોજી મોજ ને રોજે રોજ. હે ભલા મોરી રામા ભલા દારી રામા, ભલા મોરી રામા ભલા દારી, હે તડકો બહુ લાગે રે રામા ભલા મોરી. હા હે ખોડિયારમાં મંદિર એવું તો એના દર્શન કરાવી દી હું તમને. આ હાથીજી આપણા હે જીનકા, તમે જોઈ શકો છો. ને આ જો મગર હે મોટો, મમ્મી ભાઈ ગા અંદર હું જાય તો તમે હાલો મંદિરમાં. મગર હે મોટો, ને ખોડિયારમાંનું મંદિર છે. બેઠા ખોડિયારમાં બહુ અસલ ના. તો તમને બેક કેમેરો કરીને દેખાડા બધાયની, કન્ટિન્યુ રીજો. તો એવું મિત્રો, ઘેર જવાનું ટાણું થઈ ગયું, ફટાફટ પગથિયા ઉતરવા માંડીએ. જો પેલા હું, પછી મમ્મી ને પછી સૌથી છેલ્લે Jayesh. ચડવાની થોડીક ઓલી તકલીફ પડે, પણ ઉતરવામાં તો ફટાફટ પગથિયા ઉતરતા જઈએ. તો બહુ મજા આવી માતાજીનું મંદિર. તમે કોઈક દી જામનગર આવો કોઈ પણ મિત્રો અમારા, તો તમે અહીંયા મુલાકાત લઈ શકો ડુંગર ઉપર માતાજીના મંદિર. બહુ સરસ મજાનું મંદિર ને ખાવાનું લે ને પણ તમે આવે શકો બધા મિત્રો. ચારે જો જંગલ ઝાડ ફૂલ ઝાડ ને બધું છે, તમે જોવે શકો બધા મિત્રો. ને એવું કંઈક છે નજારો અસલ. ને પાણી ટાંકો છે મોટો, ત્યાં મોરું પાણી છે અટાણે તો જો કે ખાવાનું લઈને પણ તમે આવે શકો. તો બહુ સરસ છે મંદિર. પગથિયા એટલા તો નહીં, જો કે થોડાક જ છે. તો અમને બહુ મજા આવી ને રસ્તામાં બખાયું છે તે જો કે તોડતા જાય. હું આ પગથિયા ઉતરે ગયા હમણી ને હેઠે પાછા માતાજીના દર્શન કરી લીધું કે હે માં પાછા આવી એક કોક દી. બહુ મજા આવી મિત્રો. ને આ હે બહુ ઝાડવું સરસ મજાનું. તો એ કંઈક હે આ ફૂલ જો બહુ મસ્ત મજાના ફૂલ છે. જંગલમાં તો બહુ મજા આવે, જંગલ જેવું જ છે, મસ્ત નજારો એકદમ. આ પીરી કરણનું ઝાડ હે મિત્રો, તમને દેખાય કે બહુ સરસ મજાના પીળા ફૂલ આવ્યા, મસ્ત મજાના.
બધા
તો એવું બધું છે ને એવું ધીરે ધીરે ઘેર જઈશું આપણી. તો તમે કન્ટિન્યુ રીજો.
ઝાડવાનું
આ હે સુરાપુરા દાદાનું પરબત દાદા સત્ય છે એવું કંઈક લખેલ હે મિત્રો.
ઝાડ કંપાની ફૂલે જાય.
દાદાનું મંદિર હે
બહુ
અંદર, બહુ મસ્ત મંદિર છે દાદાનું.
મસ્ત ઝાડ છે. મમ્મી દર્શન કરવા જાય છે.
મમ્મી દર્શન કરવા જાય અંદર.
મમ્મી દર્શન કરી લઈએ પછી દર્શન કરી લઈશું.
ડંકી હે વાં જો પેલાની, ત્યાં પાણી આવતું હે તો જોઈ હું આપણી.
હનુમાન ડંકી છે, જોવું.
દાદાનું મંદિર હે, જે હુરાપુરા થેગા હોય આપણા એનું મંદિર હે. તો જો એ હાસ સત હે એનો હુરાપુરા દાદાનો. જાવું અંદર અહીંયા હે. તો મિત્રો અહીંથી દર્શન કરી લી હું આપણી બંધ હે એટલી અટાણે. બહુ ચંપાના મસ્તીના હે.
આ ડોલર ફૂકાઈ ગયું છે, આ ડોલર નું છે ફૂકાઈ ગયું,
આ ડોલરનું ઝાડ હે.
ફૂકાઈ ગયું.
તો આ રહ્યો ચંપો, જોતા કેવો મસ્તીનો હે. ઓલી સાઈડથી આખી ડાયર.
હાલો હું તમને દેખાડું, કન્ટિન્યુ રહેજો.
મને તો બહુ ગમે આ ગુલાબી ચંપો,
ફૂલ તો
બહુ મસ્ત હે.
અલગ અલગ આવ્યા છે. તો જો મમ્મી અહીંથી ફૂલ.
મમ્મી તોડે. વૈષ્ણો દેવીનું મંદિર હે મિત્રો. વાઘને જોઈ શકો છો મોટા મોટા ચારેય ઓર. માતાજીનું મંદિર બહુ અસલ હે. અંદર રસ્તામાં આવ્યું હતી દર્શન કરી લઈએ.
જય માં વૈષ્ણો દેવી. અંદર આપણે જાય,
બહુ અસલ હે વૈષ્ણો માતાજીનું મંદિર. આપણી અંદર દર્શન કરતા આવીએ.
હાલો અંદર. અહીંયા અંબાજી વૈષ્ણો દેવી થઈ છે, ગણેશજી.
જો એ માતાનું મંદિર જોઈ શકો છો, દર્શન કરી લ્યો.
તો આ માં વૈષ્ણો દેવીમાં બધાય ભલું કરજો.
વૈષ્ણો દેવી માતાજી,
અને અહીંયા દર્શન આપણે માતાજીના કરીએ.
આ સરસ્વતી માતાજી હે,
સુંદર મજાનું મા વૈષ્ણો દેવી મંદિર, હનુમાનજી
આ હનુમાનજી, આ મહાકાળી માતાજી,
અને ભૈરવ,
કાળ ભૈરવ.
સરસ્વતીમાં,
બહુ સરસ મંદિર છે મિત્રો.
હનુમાનજી.
વૈષ્ણો દેવીનું મંદિર બહુ સરસ છે. મીઠો લીમડો ને આ ગણપતિજી છે, જોઈ શકો છો તમે. ને મીઠો લીમડો આપણે તોડી થોડોક ઘેર લઈ જવા હાટું. ને જો આખું પાછળ છે બધી. હવે તો અટાણ અટાણ તો જોકે આવું થઈ ગયું. પેલા અમે બહુ આવ્યા હતા તારે અસલ હતું તું હે કીક મિત્રો. તો મિત્રો આ છે સંગમ બાગ. હું ને ભાઈ ને મમ્મી સંગમ બાગ રસ્તામાં થતું હતું ત્યાં આવતા રહ્યા સંગમ બાગી.
તો હાલો હવે તમને સંગમ બાગ દેખાડી દઈએ.
એ શું ટુ બ્લોગર ભેગા ભેગા, તો બે બ્લોગરની આપણી શું કહેશો. હવે ઓલી સાઈડ છે આપણું બધું, ત્યાં જાશું મિત્રો. તો આ છે સંગમ બાગ કીક વેહતા જો મંદિરે ગયા હતા પછી રસ્તામાં સંગમ બાગ આવતું હતું મિત્રો. તમે એની શેર કરાવી દઈએ તો શેઠ સુધી રીજો. મમ્મી ને હું બે સંગમ બાગી આવી ગઈ છે માં કાં કે મિત્રોની વાં જાય ઓલી સાઈડ હું હાલ ઓલું છે ત્યાં. તો હું મમ્મી બે જાય છે ઓલી સાઈડમાં. તો તમે કન્ટિન્યુ રીજો બધા. તો ઊંચક નીચક છે બધી કરવાનું બેહવાનું. તો આવા બધા જો ઝીણકા છોકરાના હે બેહવાના. તો તમે જોઈ શકો છો કે આ બધા નાના છોકરાઓનું છે બેસવાનું બગીચો આખો સંગમ બાગમાં જામનગરમાં આવેલો છે. એવું બધું આવેલું છે બધું જ, ચારે ઓર હરિયાળી ને તડકો આવે સટાણે. તો આગળ જઈએ, બીજું દેખાડશું, તો કન્ટિન્યુ રીજો. તો અહીંયા ફૂલ બહુ મસ્તીના આવેલા છે જો સંગમ બાગમાં. નાઈસ ફૂલ છે અહીંયા, આ નાઈસ ફૂલ આવેલા છે, તમે દેખાઈ શકે. એ ઝીણકી પીરી ફૂલડીમાં તો કામ
ફૂલડી તને નહીં ખબર, બહુ અસર લાગે.
ને આગળ હિસકા હે તે ન્યાય પર જઈએ આપણી. તો કન્ટિન્યુ રીજો બધાય મિત્રો. બે હિંચકાની મુલાકાત લેશું સંગમ બાગમાં. તો આ ઝીણકા છોકરાના હે હિંચકા બધાય. હું તો બેહી તો પડી હે ખરી પેલી છોકરાઓને હોય.